બે મહાનુભાવો અહીં બેસી ગયા છે મારી વાડીએ, બે સલાહ દેવા વાળા, બે સલાહ દેવાનું કામ કરવાનું છે. આને એકને તો હાવ સલાહ દેવાની હો, એ કે અડધી બાસકી વાં સુધી ઉપાડી જવાય ને બધું કરે, પણ એને કાંઈ નહીં કરવાનું, આપણે જ બધું કરવાનું, આને કાંઈ નહીં કરવાનું. આ એકને તો છે ને સલાહ જ દેવાની છે, આને કાંઈ. અને બપોર કેડે તેલ કઢાવવા જવું છે એ તો કે બપોર કેડે તેલ કઢાવવા જવાનું. મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે બીજા વિડીયોમાં તેલ કાઢવાનો હોય છે કાણો. કા રાહુલ? ખુશાભાઈ આવ્યા. હાલો ને આમ એટલે એટલે ગાંગરે છે ભેં કે ને ધણ આવ્યું એટલે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હાઉ ડાયરાને રામ રામ. અમે જો આવી ગયા છીએ ખાતર નાખવા. અમે ખાતર નાખવા વળગી જઈએ છીએ સવારમાં. આજ છે રવિવાર. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને રાહુલ આવ્યો છે. રાહુલને હું બે ખાતર નાખવાના છે. ઈ દરેક ક્યારામાં ઉડાડવાનું છે 20 20 0 13 અને સલ્ફર, 20 20 0 13 ને સલ્ફર. જો આ અમારી વાડી છે. હાલો, મારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. દોરી છોડ નાખવાની. હાલો મિત્રો, અમે હવે ખાતર નાખવા વર્ગી ગયા છીએ. આ દોરી છોડ નાખીએ. મિત્રો, અમે ખાતર નાખવા વર્ગી ગયા છે, પણ આમાં હે ને તુવેરમાં કાંઈ દેખાતું નથી. જો ઉથલ ભરવાની છે એટલે એ પ્રમાણે નાખજે રાહુલ. ઓ આ ખાતર નાખવા વર્ગી ગયા છીએ અમે. જો તુવેર જો એકવાર ફૂલ ફાલે. જો મિત્રો, રોજડાનું આવે છે અહીંયા જો, અને અમે ખાતર નાખ્યા છે સાલુમાં. જો જો મારો વિડીયો જો. આખું ભરીને નાખવું પડે છે, ડાયરું એટલું નમી ગયું. જો રોજડાનું આવ્યું, રોજડાના કેળા આવ્યા. રાહુલ જોયું ને રોજડાના કેળા? હાટીયું સડી ગયો છે હજી. જો આ રોજડાનું.
લાગત હે. જુઓ, આવ્યા ને રોજડા કેળા. રાહુલ જો આવ્યું પાછું અહીંયા. પગલા રોજડા, રોજડા બહુ આવે છે મિત્રો. અને અહીંયા મોરલા જો સૈણા ખાઈ ગયા, કાંઈ રહેવા નથી દીધું. હાલો મિત્રો, જો અમે આમ શું મોટું કહે વિહામો ખાવા બેઠા છીએ અમે, જોઈ લ્યો. રાહુલ ઓલા ગોરામ પાણી છે. હવે વાગી જાય છે 9. અમે તુવેરમાં ખાતર નાખવા માંડ્યા છે એ. જોવો આ ગાજર પાયેલા, પાયેલામાં આ તો લીલું જ પાયું છે ખાલી. ખુશાભાઈ આવ્યા. હાલો ને આમ એટલે એટલે ગાંગરે છે ભેં કે ને ધણ આવ્યું એટલે. એ નથી બોલવું હો ભાઈ. આ જો આ બે બેહવા આવી ગયા છે, 11 11:30 થઈ ગયા છે અને અમે ખાતર નાખવા જઈએ છીએ. હવે છેલ્લી ઉથલ છે, એટલું એટલું રહ્યું છે, હવે અડધું અડધું વાવણીયું નાખી દેવું ને બધું ઉડાડ દેવું ને વધે અહીંયા વાહે લીલું છે ભાઈ, એમાં નાખવાનું છે. અને આ છેલ્લો ક્યારે હોય લીલાનો જ છે. એ નથી થયો જેવો તેવો નહીં થાય. હે હા, બે મહાનુભાવો અહીં બેસી ગયા છે મારી વાડીએ, બે સલાહ દેવા વાળા, બે સલાહ દેવાનું કામ કરવાનું છે. આને એકને તો હાવ સલાહ દેવાની હો, એ કે અડધી બાસકી વાહુથી ઉપાડી જવાય ને બધું કરે, પણ એને કાંઈ નહીં કરવાનું, આપણે જ બધું કરવાનું, આને કાંઈ નહીં કરવાનું. આ એકને તો છે ને સલાહ દેવાની છે, આને કાંઈ. અને બપોર કેડે તેલ કઢાવવા જવું છે એ તો કે બપોર કેડે તેલ કઢાવવા જવાનું. મિત્રો મારા વિડીયોમાં બન્યા રહેજો, એટલે બીજા વિડીયોમાં તેલ કાઢવાનો હોય છે કાણો. કા રાહુલ?